નમસ્કાર દર્શક મિત્રો, AASHA NEWS GUJARATIમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા શહેરથી. હરણી વારસિયા રિંગ રોડ પર આવેલી શુભલક્ષ્મી અને વૈભવલક્ષ્મી સોસાયટીમાં સમૂહ ગરબા મહોત્સવમાં ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમ્યા. વડોદરા શહેરના કલાનગરીના ગરબા વિશ્વ ફલક પર વિશ્વ વિખ્યાત છે. એ પછી મોટા ગ્રાઉન્ડમાં થતા હોય કે પછી શેરી કે સોસાયટીમાં, આવા જ ગરબા વર્ષોથી હરણી વારસિયા રિંગ રોડ પર આવેલી શુભલક્ષ્મી શ્રી અને વૈભવલક્ષ્મી સોસાયટીના સમૂહ ગરબા મહોત્સવમાં સિનિયર સિટીઝન્સ, મહિલાઓ તેમના બાળકો સાથે મન મૂકીને ગરબે રમે છે. સોસાયટી ગરબા મહોત્સવનો મુખ્ય ધ્યેય એ છે કે પોતાની દીકરી, વહુ કે સિનિયર સિટીઝન ગરબાની મજા માણી શકે અને માતાજીની આરાધના કરી શકે. આ ગરબા મહોત્સવમાં તમામ સોસાયટીના રહીશો ખૂબ જ ઉત્સાહ અને ઉલ્લાસથી ગરબે રમે છે અને માતાજીની આરાધના કરે છે. આ વિશે વધુ માહિતી ગરબા આયોજકે આપી છે.
થઈ રહ્યા છે. અમારે હરણી વારસિયા ring road Shubhalakshmi society, Shri society તથા વૈભવલક્ષ્મી તથા મહાલક્ષ્મી મહાલક્ષ્મી આટલી સોસાયટી અમે ભેગા થઈને સમૂહ ગરબા દર વર્ષે કરીએ છીએ. અમારો ગરબાનો મુખ્ય હેતુ એટલો છે કે અમારા ઘરે સિનિયર સિટીઝનો કે વડીલો અમારા ગરબા ગ્રાઉન્ડમાં જ રમે તથા અમારા નાના બાળકો, અમારી બેન બેટીઓ અમારા દૂર ના જઈ શકે, એ અમારો મુખ્ય હેતુ હોય છે ગરબાનો. બીજો આના કારણે અમે અહીં રમાડીએ છીએ.
કેવો ઉત્સાહ હોય?
ઉત્સાહ તો તમે જોઈ રહ્યા છો, અત્યારે ઉત્સાહ તો દર વર્ષની જેમ વધતો જ હોય છે. આ વખતે વધારે લાગી રહ્યો છે. ક્રાઉડ બી જોઈ શકો છો તમે, લગભગ પાંચસો ચારસો પાંચસો માણસો તો અમારે એમ જ થઈ જ જાય છે અહીંયા આગળ. દર વર્ષે આ રીતે બધા રમતા જ હોય છે અને ઉત્સાહથી જ રમતા હોય છે.
શું નામ આપ?
મારું નામ શુભલક્ષ્મી સોસાયટી પ્રમુખ વાસુભાઈ.
સોસાયટી કેટલા વર્ષથી તમે ગરબા રમો છો?
અમે ઘણા વર્ષોથી અહીંયા ગરબા રમીએ છીએ. અમારી ત્રણેય સોસાયટી, શુભલક્ષ્મી, વૈભવલક્ષ્મી અને શ્રી સોસાયટી, બધા ભેગા મળી અને સૌ આનંદથી આ ઉત્સવ ઉજવીએ છીએ માતાજીનો.
શું કહેશો, આ અહીંયા ખેલૈયા કેવી રીતે રમે છે એના માટે?
અહીંયા બધા જ ખેલૈયાઓ, નાની ઉંમરના, મોટા ઉંમરના, બધા જ એક સાથે ખૂબ જ આનંદથી અને ઉત્સાહથી ગરબા રમે છે.
બહાર નહીં જતા રમવા?
ના ના, અમને અહીંયા જ ખૂબ મજા આવે છે, એટલે અમને બહાર જવાનું ગમતું નથી અને અહીંયા ને અહીંયા સોસાયટીમાં બધા હળી મળીને સંપીને આ નવરાત્રિનો ઉત્સવ ઉજવીએ છીએ.
શું નામ આપનું?
કૃતિ ભાવિન.